વડોદરા મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક યોજાઈ. ધારાસભ્યએ શહેરના વિકાસ અને નાગરિકની સુવિધાઓના મુદ્દા ઉઠાવ્યા. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સંકલન સમિતિની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સયાજીગંજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયાએ વિશેષ ઉપસ્થિતિ આપી હતી. બેઠક દરમિયાન શહેરના સર્વાંગી વિકાસ કાર્યોની પ્રગતિ, વકરી રહેલી ટ્રાફિક સમસ્યા અને જાહેર સ્વચ્છતા વ્યવસ્થા સહિતના વિવિધ નાગરિકલક્ષી મુદ્દા પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ધારાસભ્ય રોકડિયાએ મહાનગરપાલિકાના અધિકારીઓ સમક્ષ તેમના વિસ્તાર તથા સમગ્ર શહેરને સ્પર્શતા જનહિતના પ્રશ્નોની ધારદાર રજૂઆત કરી હતી. તેમણે ખાસ કરી નાગરિક સુવિધાઓની ગુણવત્તામાં તત્કાળ સુધારો લાવવા માટે કેટલાક ચોક્કસ અને અસરકારક સૂચનો પણ આપ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત પાલિકાના વરિષ્ઠ અધિકારીઓએ ધારાસભ્ય દ્વારા રજૂ કરવામાં આવેલ તમામ મુદ્દાઓ અને પ્રશ્નોનું ઝડપભેર નિરાકરણ લાવવા માટેનું આશ્વાસન આપ્યું હતું. અંતે બેઠકમાં ઉપસ્થિત તમામ પદાધિકારીઓ અને અધિકારીઓએ શહેરના સર્વાંગી વિકાસને વેગ આપવા માટે તમામ વિભાગો અને સ્તરે યોગ્ય સંકલન સાથે કાર્ય કરવાની અપીલ કરી હતી. સંકલન સમિતિની આ બેઠક શહેરની પાયાની સમસ્યાઓ અને વિકાસ યોજનાઓને ગતિ આપવા માટે રાજકીય પ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર વચ્ચે સુમેળ સાધવાનો પ્રયાસ ગણાય છે.
સંકલન સમિતિની અંદર જે દર મહિને મળે છે, એમાં અનેક કામોની રજૂઆત આજે કરવામાં આવી છે. અનેક કામો જે વર્ક ઇન પ્રોગ્રેસ હોય, એટલે કે કયા સ્ટેજ પર પહોંચ્યા છે ટેન્ડર લેવલે, દશામા તળાવની બાજુમાં ગાર્ડન, પાણીની ટાંકી અને સંપ સાથેની પાણીની ટાંકી જે બનાવવાની વાત છે, તો એ કયા સ્ટેજ પર પહોંચી છે. બોરિયા તળાવની બાજુમાં ઘાટ બનાવવાની વાત હોય, છાણીની ટીપી તેરની અમારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના માટે પ્લોટ ફાળવણીની વાત હોય, તો આવા અનેક કામો કયા સ્ટેજ પર છે એ દિશાની અંદર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી છે. અમને વિશ્વાસ છે કે જે રીતે અમારા કોર્પોરેટરો એક્ટિવ છે, સોસાયટીએ સોસાયટીએ ફરી રહ્યા છે, તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આવતા વર્ષે આ ઇજારો પણ અમે પૂરો કરીશું.